ચાંદખેડામાં અસામાજિક તત્વોથી લોકો ત્રસ્ત બન્યા છે. વહેલી સવારે એક કારમાં આગચંપી કરીને શખ્સો ફરાર થયા. કાર માલિકે પાણીનો મારો ચલાવી આગ પર કાબુ મેળવ્યો. રેલવે સ્ટેશન નજીક હસ્તિનાપુર સોસાયટીની ઘટના છે. પોલીસ ફરિયાદ ન લેતી હોવાનો કાર માલિકે આરોપ લગાવ્યો છે. અગાઉ લુખ્ખા તત્વો મહિલાઓની પણ પજવણી કરતા હોવાની ફરિયાદ ઉઠી છે. સ્થાનિકો પોલીસ ફરિયાદ કરે તો મારી નાખવાની ધમકી આપતા હોવાનો ફરિયાદીએ દાવો કર્યો છે. વારંવાર ફરિયાદ છતાં પોલીસ કાર્યવાહી ન કરતી હોવાના આક્ષેપ કરાયા છે. સંવાદદાતા અપૂર્વ ફોન લાઈન પર જોડાયા છે. અપૂર્વ, અમદાવાદના ચાંદખેડામાં સતત અસામાજિક તત્વોનો ત્રાસ જોવા મળી રહ્યો છે, શું વિગત?
જી ચોક્કસથી નેહા, વાત કરીએ તો અમદાવાદ શહેરમાં જાણે અસામાજિક તત્વોને પોલીસનો કોઈ ડર ના રહ્યો તેવી સ્થિતિ પેદા થઈ છે. આજે વહેલી સવારે જ ચાંદખેડામાં અસામાજિક તત્વો જે છે તે આતંક મચાવ્યો છે. ચાંદખેડામાં રેલવે સ્ટેશન પાછળ જે હસ્તિનાપુર સોસાયટી આવેલી છે ત્યાં વહેલી સવારે અસામાજિક તત્વો બાઇક ઉપર આવ્યા અને બાઇક ઉપર આવીને તેમને કેટલીક ગાડીઓમાં જે છે તે આગ ચંપી કરી હતી ને આગ ચંપી કર્યા બાદ તે લોકો ઘટના સ્થળેથી ફરાર થઈ ગયા હતા. સમગ્ર ઘટના જે છે તે સીસીટીવીમાં કેદ પણ થઈ છે. એટલે કે વહેલી સવારે આ પ્રકારની ઘટના અસામાજિક તત્વો દ્વારા કરવામાં આવી છે. આગ ચંપી કર્યા બાદ તે લોકો ઘટના સ્થળેથી ફરાર થઈ જતા જે ફરિયાદી છે તેને પોલીસ સ્ટેશનમાં પણ અરજી નોંધાઈ છે, પરંતુ પોલીસ કોઈ પણ પ્રકારની કાર્યવાહી ન કરતી હોવાનો આરોપ પણ સ્થાનિકો દ્વારા લગાવવામાં આવી રહ્યો છે.
જી
તેમજ સ્થાનિકો એ પણ આરોપ લગાવી રહ્યા છે કે છેલ્લા ઘણા સમયથી અસામાજિક તત્વો મહિલાઓની છેડતી સહિતની હેરાન પરેશાન કરી રહ્યા છે, જેના કારણે સ્થાનિકો જે છે તે ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે.
જી
અનેક વખત પોલીસને રજૂઆત કરવા છતાં પણ પોલીસ કોઈ કાર્યવાહી નથી કરતી અને જો પોલીસ સ્ટેશને ફરિયાદ કરવા જાય તો અસામાજિક તત્વો તેમને મારી નાખવાની ધમકી પણ આપી રહ્યા છે તેવો ફરિયાદી પણ આરોપ લગાવી રહ્યા છે.
બિલકુલ
એટલે ચોક્કસથી કહી શકાય કે અમદાવાદમાં કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ પર હવે ગંભીર સવાલો ઉઠી રહ્યા છે અને અસામાજિક તત્વો કે જે શહેરીજનો છે તેમને પરેશાન કરી રહ્યા છે અને તેના જ કારણે સ્થાનિકો જે છે તે બહાર નીકળવું પણ મુશ્કેલ બન્યું છે.
જી અપૂર્વ, બિલકુલ બિલકુલ અપૂર્વ, જાણકારી બદલ આપનો આભાર.
જી.